ચોથો પ્રશ્ન, નીચેનામાંથી શેમાં ઉત્કલન બિંદુ સૌથી વધુ છે? ઉત્કલન બિંદુ વધુ નો અર્થ શું થાય? ઓછી બાષ્પ બને ભાઈ. તો જનરલી તમે તો પાણીમાં તો એવું વિચારી લેશો કે ભાઈ આની તો બાષ્પ ઝડપથી બને, પણ ઉદાહરણ જુઓ, ઇથાઇલ આલ્કોહોલ, આનું ઉત્કલન બિંદુ કેવું છે ભાઈ? નીચું છે. એસિટોન ઉત્કલન બિંદુ નીચું છે. ક્લોરોફોર્મ ઉત્કલન બિંદુ નીચું છે. પણ જ્યારે પાણી જે છે એનું ઉત્કલન બિંદુ સૌથી વધુ છે. કમ્પેરિઝન આ ત્રણ એમ, આ ત્રણના કમ્પેરિઝનમાં તો પાણી જે છે તમારો આવશે જવાબ. અને એનું કારણ એ બીજું છે ઉત્કલન બિંદુ વધુ હોવાનું, કે પાણીના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ રહેલા હોય છે. પાણીના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ રહેલા હોય છે, બરાબર? આવી રીતના હાઇડ્રોજન બંધથી આ જોડાયેલો હોય છે. પરિણામે એની મજબૂતાઈ શું થાય ભાઈ? વધી જાય છે, રાઈટ? એનું ઉત્કલન બિંદુ સૌથી વધુ છે, બાષ્પ કેવી છે? ઓછી.